કેમ છો બધા મજામાં? તો આજે છે શિવરાત્રી, તો મારા તરફથી તમને બધાને હર હર મહાદેવ. આજે તમને મહાદેવના દર્શન કરાવું. મારા જ ગામમાં નદી કાંઠે આવેલું એક. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો આજે છે શિવરાત્રી, તો મારા તરફથી તમને બધાને હર હર મહાદેવ. તો અત્યારે આજે તમને મહાદેવના દર્શન કરાવું. મારા જ ગામમાં નદી કાંઠે આવેલું એક મંદિર, પ્રાચીન મંદિર છે મહાદેવનું. તો વ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરજો મારી ચેનલને, લાઈક સબસ્ક્રાઈબ કરી આપજો અને વ્લોગમાં બન્યા રહેજો. તમને મહાદેવના દર્શન કરાવવું. જે ઘરમાં મંદિર છે એમાં જ દર્શન કરી લે છે. હવે ઘરમાં મંદિરના દર્શન કરી લીધા છે. વ્લોગમાં બન્યા રહેજો. બહુ જૂનું પ્રાચીન મંદિર છે અને તમને બહુ ત્યાંનો નજારો ગમશે, કેમ કે મસુંદરા નદીને કાંઠે જ આવેલું મંદિર છે. તો વ્લોગમાં બન્યા રહેજો. જય. તો આ મસુંદરી નદીને કાંઠે આવેલું મંદિર છે. અહીંયા ઘીની પૂજા કરવામાં આવે છે. અત્યારે પૂજા ચાલુ જ છે. તમને આખા મંદિરના દર્શન કરાવું, મહાદેવના દર્શન કરાવું. આ 2000 વર્ષ જૂનું મંદિર, પ્રાચીન મંદિર છે.
પાણી લગાડી લો કળશમાંથી. ગણપતિ આદિ દેવતાના સ્મરયે.
મસુંદરી નદી છે. અત્યારે નોર્મલ પાણી છે, બહુ વધારે પાણી છે નહીં. તમે જોઈ શકો છો, ઋષિ મુનિએ મસુંદરી નદીના કાંઠે બનાવેલું આ મંદિર છે. જગવિખ્યાત મંદિર છે, જેનો ઉલ્લેખ પણ કરાવેલો છે. તમે દર્શન કરી શકો છો. મોટા મહાદેવ તરીકે ઓળખાય છે આ મંદિર અને અહીંયા શ્રદ્ધાળુ પણ એટલા જ આવે છે લોકો દર્શન માટે. હવે દર્શન થઈ ગયા છે અને હવે અહીંયાથી નીકળીએ છીએ ઘરે. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી આપજો અને મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી હર હર મહાદેવ, જય મોગલ, જય દ્વારકા.